જમીન લે વેચનો ધંધો કરતા વેપારીએ રૂપિયા 6 લાખની સામે રૂપિયા 36 લાખ ચૂકવી આપ્યા છતાં પણ વેપારીને રંજાડતા વ્યાજખોરને પકડી પાડી ઉમદા કામગીરી કરતી રાંદેર પોલીસ. મહેરબાન પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, gujarat રાજ્ય, ગાંધીનગરનાઓ તરફથી તારીખ 21/6/2024થી તારીખ 31/7/2024 સુધી નાણાં ધીરનાર કરી સામાન્ય પ્રજાજનોને ખોટી રીતે રંજાડતા ઇસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા માટે ખાસ ઝુંબેશનું આયોજન કરેલ હતું. જે ઝુંબેશ અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી surat શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 5 સાહેબનાઓના સૂચન અને માર્ગદર્શન હેઠળ મદદનીશ પોલીસ કમિશનર શ્રી કે ડિવિઝન સાહેબનાઓના સુપરવિઝન હેઠળ રાંદેર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.જે. ચૌધરી સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ.કે. ગોસ્વામી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ રાંદેર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી બી.એચ. પરમાર નાઓ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન પકડી પાડ્યા હતા.